નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સુરતમાં 20 વર્ષીય યુવતીની થયેલી હત્યા વિશે. નમસ્કાર, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સુરતમાં 20 વર્ષીય યુવતીની હત્યા કરવામાં આવી હતી. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવ્યા બાદ સિવિલ હોસ્પિટલ ખસેડાતા મૃત જાહેર કરાઈ હતી. ગળા પર ઈજાના નિશાન હોવાથી પરિવારજનો દ્વારા લિવ-ઇનમાં રહેતા પ્રેમીને જ ગળું દબાવીને હત્યા કરી હોવાની આશંકા વ્યક્ત કરી હતી. જોકે સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. જેના પગલે રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે આરોપી પ્રેમી ફરાર છે અને તેને પકડવા માટે પોલીસે ટીમો કામે લાગી છે. યુવક અને યુવતી ભાગ્યા બાદ 2 વર્ષથી લિવ-ઇનમાં રહેતા હતા. મળતી માહિતી પ્રમાણે મૂળ દાહોદ અને સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં 20 વર્ષીય અસ્મિતા રાહુલ મચ્છર પરિવાર સાથે રહેતી હતી. 2 વર્ષ પહેલા અસ્મિતાને રાહુલ ભગાડીને લઈ આવ્યો હતો. બંને 2 વર્ષથી લિવ-ઇનમાં રહેતા હતા અને હાલ આ બંનેને સંતાનમાં એક બાળકી પણ છે. રાહુલ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આજે સવારે અસ્મિતા જ્યારે રહેતી હતી ત્યાં રૂમમાં બેડ પર બેભાન હાલતમાં મળી આવી હતી. તેનો પ્રેમી પણ હાજર નહોતો. યુવતીના ગળા પર નખ વાગ્યાના નિશાન પણ હતા. અસ્મિતાની નજીકમાં તેના મામા રહે છે. અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું હોવાથી જોવા માટે ગયા હતા. દરમિયાન અસ્મિતા બેભાન હાલતમાં હતી અને તેના ગળા પર નખ વાગ્યા હોય એવા ઈજાના નિશાન પણ હતા. ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે અસ્મિતાને તપાસીને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ અસ્મિતાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. ગળું સાડી કે દોરી જેવી વસ્તુથી દબાવવામાં આવ્યું. રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર એમ.કે. ગોસ્વામીએ જણાવ્યું હતું કે શરૂઆતમાં અકસ્માતે મૃત્યુ એટલે કે એડીનો કેસ નોંધવામાં આવ્યો હતો, પરંતુ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ અનુસાર ગળું સાડી કે દોરી જેવી કોઈ વસ્તુથી દબાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આના આધારે પોલીસે હવે હત્યાનો ગુનો નોંધ્યો છે. હત્યા પાછળનું સાચું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. હત્યા બાદથી આરોપી રાહુલ ફરાર છે. રાંદેર પોલીસની ટીમો તેની શોધખોળ માટે દરોડા પાડી રહી છે. હાલ હત્યાનું કારણ સ્પષ્ટ નથી, પરંતુ લિવ-ઇન સંબંધમાં થયેલો વિવાદ કે ઘરેલું ઝઘડો તેનું કારણ હોઈ શકે છે. પોલીસે આરોપીને ઝડપી પાડવા અને હત્યા પાછળનું રહસ્ય ખોલવા માટે તપાસ તેજ કરી છે. અસ્મિતા બેભાન મળ્યાની જાણ મારા શાળાએ કરી હતી. પિતા. મૃતક અસ્મિતાના પિતા રાકેશ ચારોલે જણાવ્યું હતું કે 2 વર્ષ પહેલા રાહુલ અસ્મિતાને ભગાડી ગયો હતો, સુરત લઈ આવ્યો હતો અને મોરા ગામ ખાતે રહીએ છીએ અને અસ્મિતા પાલનપુર જકાતનાકા ખાતે આવેલી શ્રીજીનગર સોસાયટીમાં રાહુલ સાથે રહેતી હતી. અસ્મિતા ઘરેથી બેભાન મળી હોવાની જાણ મને મારા શાળાએ કરી હતી. અસ્મિતા સાથે ક્યારેક ક્યારેક વાતો થતી હતી, પણ આવી ઘટના બની ગઈ હોવા છતાં પણ રાહુલે કોલ કરીને જાણ કરી ન હતી.
પ્રેમીએ જ ગળું દબાવીને મોતને ઘાટ ઉતાર્યાની પરિવારને શંકા. રાહુલ પણ ફરાર થઈ ગયો છે અને મારી દીકરીના ગળા પર નખના ઈજાના નિશાન પણ છે, જેથી રાહુલે જ ગળું દબાવીને અસ્મિતાની હત્યા કરી હોય એવી અમને શંકા છે, જેથી અમે પોલીસ પાસે ન્યાય આપવા માટે માંગ કરી છે. અસ્મિતાના મોતના પગલે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસીપી પણ સુરત સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા. પરિવારના આક્ષેપના પગલે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. આવી જ માહિતી સાથે અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.